દેશમાં સફાઈ અભિયાનનું આહવાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરાયું છે, ત્યારે ઠેર ઠેર સફાઈ કરવામાં આવી રહી છે, જેને લઈ આજે ઓલપાડમાં મેગા સ્વચ્છતા અભિયાન વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ દ્વારા શરૂ કરાયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અભિયાનનું આહવાન કરતા સમગ્ર રાજ્યમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. ઓલપાડ 155 વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે મેગા સ્વચ્છતા અભિયાનની આહવાન કર્યું હતું. સાયણ, દેલાડ અને કીમથી આ અભિયાનની શરૂઆત કરી હતી. આ મેગા અભિયાન ઓલપાડ ટાઉનમાં પહોંચ્યું છે. શિયાળાની કડકડતી ઠંડીમાં ઓલપાડની સરકારી ખાનગી શાળાના હજારો બાળકો હાથમાં પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે રેલી સ્વરૂપે ઓલપાડના રામચોક ખાતે નીકળ્યા હતા. ત્યારબાદ વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ વેપારીઓએ હાથમાં ઝાડુ લઈ ઓલપાડના અશોકનગર સહિતના વિસ્તારમાં સાફ સફાઈ અભિયાન શરૂ કર્યું હતું. મોટી સંખ્યામાં મહિલાઓ અને લોકો આ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, એને સાકાર કરવા માટે 155 ઓલપાડ વિધાનસભાની અંદર આ મેગા સફાઈ ઝુંબેશની શરૂઆત 16મી નવેમ્બરથી સમગ્ર ઓલપાડ તાલુકાની અંદર કરવામાં આવી. ઓલપાડ તાલુકાની અંદર લગભગ 108 જેટલા ગામો આવેલા છે. એ 108 ગામોની અંદરથી આજે લગભગ 88 જેટલા ગામોની અંદર સંપૂર્ણ અમે સફાઈ કરી છે. ત્યારે આજે અમે ઓલપાડ ટાઉનની અંદર સમગ્ર સ્કૂલના બાળકોએ આજે ગલીએ ગલીએ જઈને સ્વચ્છતાનો સંદેશ આપ્યો છે. ત્યારે મારું ઓલપાડ સ્વસ્થ ઓલપાડ, મારું ઓલપાડ ને સાકાર કરવા માટે જ્યારે આજે સમગ્ર બાળકો અને તમામ મારા સામાજિક સંસ્થાઓ, તમામ મારા વેપારી મંડળો સાથે જોડાયા છે, ત્યારે આ મારું 108 ગામનું સફાઈ અભિયાન 2 જાન્યુઆરી 2024ના દિવસ સંપૂર્ણપણે પૂર્ણ થશે. પરંતુ અમે ત્યાંથી અટકવાના નથી. દરેક લોકો અઠવાડિયાના 2 કલાક પોતાનું શ્રમદાન આપશે અને મારું જે ગામ રીતે સ્વસ્થ થયા છે તો એમાં દર વખતે દરરોજનું એ સફાઈનું અભિયાન ચાલુ રહેશે. સાથે સાથે આપના માધ્યમથી હું દરેક લોકોને સંદેશો આપવા માગું છું કે આપણે જે રીતે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ એ પ્લાસ્ટિકનો ઉપયોગ સંપૂર્ણ માટે અમે બંધ કરાવીએ છીએ અને એના માટે અમે તલાટીશ્રી અને અમારા અધિકારીને બી સૂચના આપી છે. પ્રથમવાર અમે આ તમામ ટાઉનની અંદર વેપારીશ્રીઓને અમે પહેલાં સમજાવીને પ્લાસ્ટિક માટે એને બંધ કરવા માટે એને સૂચના આપીશું. ફરીવાર બંધ ના થશે તો એના પર દંડ કરીશું અને પછી પણ ના માને તો એને બંધ બી કરાવીશું. તો સ્વચ્છતા માટે અમે બધા જ લોકો જાગૃત છે. આજે તમે જોયું છે સમગ્ર ઓલપાડ આજે સ્વચ્છતા માટે ભેગું થયું છે અને ખાસ કરીને આજે અમે ઓલપાડ માટે, સાયણ માટે અને કીમ માટે જે મોટા ટાઉન છે એના માટે અમે ઓલપાડ તાલુકા પંચાયત તરફથી અમે એક સફાઈનું સ્વીપર મશીન પણ લાવ્યા છે, જેથી હાઈવેની રોડની જે સફાઈ છે, મેઇન રોડની સફાઈ પર રોજની સફાઈ થશે.
Nirmal Patel, S24 news, Olpad.